સુરત શહેર પોલીસ સુરક્ષિત નથી રહી. સલાબતપુરા પોલીસ સ્ટેશનના બે પોલીસ કર્મી પર નાનપુરા વિસ્તારમાં જીવલેણ હુમલો કર્યો છે. સલાબતપુરા પોલીસ સ્ટેશનના બે પોલીસ કર્મી ભાઠેનાથી ફિલ્મી ઢબે પીછો કરી અઠવાલાઇન્સ પોલીસની હદમાં આવતા જ હુમલો થયો હતો. સુરતમાં વિચિત્ર કહી શકાય તેમ પોલીસના દંડાથી પોલીસને જ માર પડ્યો છે. ભાઠેના વિસ્તારમાં શંકાસ્પદ લાગતા આરોપીઓનો પીછો કરવા ગયેલા સલાબતપુરા પોલીસ સ્ટેશનના બે પોલીસ કર્મીઓને ચારથી પાંચ જેટલા લોકોએ માર્યો હતો. પોલીસના હાથમાં જે દંડો હતો તેનાથી જ પોલીસ કર્મીઓને માર મારવામાં આવ્યો હતો. આરોપીઓમાંથી એક આરોપીએ ચપ્પુ વડે એક પોલીસ કર્મી પર હુમલો કરવાનો પ્રયાસ પણ કર્યો હતો. જોકે પોલીસ કર્મીએ જેકેટ પહેર્યું હોવાથી સામાન્ય ઈજા થઈ હતી. સલાબતપુરા પોલીસ મથકના ડી સ્ટાફના કોન્સ્ટેબલ ભૂપેન્દ્ર અને પુંજાભાઈ બુલેટ પર રાત્રિ દરમિયાન ભાઠેના નજીક પંચશીલનગરમાં પેટ્રોલિંગમાં નીકળ્યા હતા, ત્યારે રિક્ષાની અંદર બેસેલા ચારથી પાંચ લોકો તેમને જોઈને ભયભીત થઈ ગયા હતા અને ભાગવાનો પ્રયાસ કર્યો હતો. તે જોઈને કોન્સ્ટેબલ ભૂપેન્દ્ર અને પુંજાભાઈએ તેમનો પીછો કર્યો હતો. સલાબતપુરાથી રિક્ષામાં બેસીને આ અસામાજિક તત્વો નાનપુરા વિસ્તાર સુધી પહોંચ્યા હતા, પરંતુ જ્યારે આરોપીઓને લાગ્યું કે પોલીસ સતત પીછો કરી રહી છે ત્યારે તેઓએ પોતાની રિક્ષા રોકી દીધી હતી અને બહાર આવીને બંને પોલીસ કર્મીઓને ઢોર માર માર્યો હતો. પોલીસ જે લાકડી લઈને તેમને પકડવા ગઈ હતી તે જ લાકડીથી બંને પોલીસ કર્મીઓને આરોપીઓએ માર માર્યો હતો. ઝપાઝપીની આ ઘટના સીસીટીવી કેમેરામાં પણ કેદ થવા પામી હતી.